નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું, જે અમેઝિંગ એવું જાણીશું જે તમે જાણીને ચોંકી જશો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌર તારામંડળમાં આઠ ગ્રહો છે. ટોટલ નવ ગ્રહો છે, પણ યુરેનસ ગ્રહ એ સૌરમંડળથી દૂર છે, તેના કારણે આઠ ગ્રહોની જ ગણતરી થાય છે. શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો. ભારતમાં સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન જીરાફા સાગર છે. ભારતનું સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન જીરાફા સાગર છે. શું તમે આ પહેલાં જાણતા હતા? તો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. શું તમે જાણો છો, પૃથ્વી પર અનુમાનિત સાત પોઈન્ટ પાંચ કરોડ પ્રજાતિઓ છે, જે અલગ અલગ પ્રજાતિઓ રહેવાસી છે. સૌ પ્રથમ ડાયનોસર હતા, તેના પછી વાનર પ્રજાતિ આવી, તેના પછી માનવ સૃષ્ટિ આવી. એમાં પણ અલગ અલગ છે જીવજંતુઓ, પ્રાણીઓ, અલગ અલગ પ્રજાતિ છે. શું તમે જાણો છો, વાલ્મીકીનું નામ આવિષ્કાર વાલ્મીકી નામક મુનિ દ્વારા થયું હતું? વાલ્મીકી ઋષિએ રામાયણ લખેલું છે. વાલ્મીકી ઋષિ એ એક ડાકુ હતા અને જે રામથી મળીને તે ઋષિ બની ગયા અને રામાયણ લખી દીધું હતું. ભારતમાં લગભગ એકસો બાવીસ ભાષાઓ અને સોળસો ને પચાસ ભાષિક સંઘણીઓ છે. શું તમે આ પહેલાં જાણતા હતા કે ભારતમાં કેટલી ભાષાઓ બોલાય છે? હિન્દી, નેપાળી, તેલુગુ, મરાઠી વગેરે ભાષાઓ છે. મુખ્યમંત્રી રોજગાર યોજના પીએમએવાય ભારતની લગભગ બે પોઈન્ટ છ મિલિયન ઘરોમાં આવક પહોંચાડી છે. કોમેન્ટ કરો અને વિડીયોને લાઇક કરો. Human brain two point zero પ્રકારનો આવિષ્કાર થયો છે, જે અધિક સમજૂતી કરવામાં સહાયક કરે છે. શું તમે આ પહેલાં જાણતા હતા? જે રોબોટિક મગજ બનાવવામાં આવે છે તેના દ્વારા આ હ્યુમન બ્રેઇનનો ઉપયોગ કરવામાં આવશે અને ટેકનોલોજીનો વિકાસ થયો છે. વાયુયાન માર્ગ બ્રાઝિલ પર એમેઝોન વનનું સ્થળાંતર વધુ અલ્પકાલિક પરિણામોને ઉત્પન્ન કરી રહ્યું છે. શું તમે આ પહેલાં જાણતા હતા કે એમેઝોન જંગલનું સ્થળાંતરણ વધુ કાલ્પનિક પરિણામો ઉત્પન્ન કરી રહ્યું છે? બ્રાઝિલમાં વિશ્વનો સૌથી મોટો રેમ્બો વેણીલો આવેલો છે. શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો. બ્રાઝિલમાં આ વિશ્વનો સૌથી મોટો રેમ્બો વેણીલો આવેલો છે. જુઓ, કેવો સરસ લાગે છે. બ્રાઝિલ દેશ કેટલું સરસ છે, જુઓ. અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching video.